Vadodara શહેરના હરણી સમા વિસ્તારમાંથી મળી આવેલ નરકંકાલ કપિરાજનું હોવાનું બહાર આવતા police વિભાગે રાહતનો શ્વાસ લીધો હતો. vadodara શહેરના હરણી સમા વિસ્તારમાં ઉર્મી સ્કૂલની સામે આવેલ એક ખુલ્લી જગ્યામાંથી નરકંકાલ મળી આવ્યું હતું. નરકંકાલ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. બનાવને પગલે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન police વિભાગ દ્વારા પશુ ચિકિત્સકની ટીમને પણ ઘટના સ્થળે બોલાવી કંકાલની તપાસ તથા અભિપ્રાય મેળવવામાં આવ્યો હતો. ત્યારે નિષ્ણાંત પશુ ચિકિત્સક દ્વારા આ કંકાલ કપિરાજનો હોવાનું જણાવવામાં આવ્યું હતું, જેમાં કપિરાજના દાંત અને વાળની પેટર્ન ઉપરથી આ કંકાલ કપિરાજનો હોવાનું ફલિત થયું હતું. ત્યારે આ કંકાલ કપિરાજનો હોવાનું બહાર આવતા police વિભાગે રાહતનો શ્વાસ લીધો હતો.
આજરોજ આ સમા ઉર્મી સ્કૂલની એક્ઝેક્ટ સામેનો ભાગ છે અને રિધમ હોસ્પિટલના વિશ્વામિત્રી નદીની બાજુમાં છે, કંકાલ મળી આવ્યું છે. એટલે police સમા police સ્ટેશન અને હરણી police સ્ટેશન આવે છે. આ વિસ્તાર સમામાં લાગે છે. એટલે પ્રારંભિક ઢબે આ કંકાલ કોનું છે એ ચેક કરવા માટે પોલીસે એફએસએલની ટીમ આવે છે, એટલે તપાસ કરીને police જણાવશે કે આ કંકાલ માનવ કંકાલ છે કે પછી કોઈ પ્રાણીનું છે. અને આ ડિફેન્સની જગ્યા છે, એટલે પ્રારંભિક તબક્કે તો પ્રાણીનું હોય એવું લાગે છે, પણ હવે એફએસએલ તપાસ કરશે પછી police કહેશે કે.
સૌથી પહેલા કંકાલ કોની નજરે પડ્યું હતું અને કોને વિગતો police સુધીને પહોંચી?
પ્રાથમિક વિગતમાં એવું છે કે કોઈ રિટાયર્ડ આર્મી મેને અહીંયા કંકાલ જેવું લાગ્યું એટલે એને પોલીસને જાણ કરી. ત્યારબાદ પછી અમે પણ police બી ઘટના સ્થળે આવી ગયેલી અને અમે પણ અહીંયા સાથે આવેલા છે સ્થાનિક.
અહીંયા ઉર્મી સ્કૂલની સામેની બાજુ એક વાંદરાનું હશે, વાંદરાનું કંકાલ મળી આવેલ છે કે જેની ઉંમર આશરે 4-5 વર્ષની હોઈ શકે અને એના દાંત પરથી એવું માલુમ પડે છે કે આ વાંદરાનું જ છે. તદુપરાંત તેની ચામડી અને વાળ પણ ત્યાં આગળ હાજર છે. તેના પરથી કહી શકાય છે કે તે વાંદરું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.